ઘણા પેશન્ટ આવે છે અને કહે છે કે સર, ઇરેક્શન થાય છે ત્યારે ફક્ત લાર જ નીકળે છે પતલું, અને એના પછી સફેદ પાણી નીકળતું નથી અને પેનિસ પછીથી બેસી જાય છે. અને એ લોકો કહે છે કે સર, જો અમે ડિસ્ચાર્જ કરી પણ નાખીએ તો કોન્ડમ ભરી નથી જતું યા વેજાઇનામાં બહાર નીકળી જાય છે, પૂરું સિમેન અંદર જેટલું રહેવું જોઈએ એટલું અંદર રહેતું નથી. તો એક હેલ્ધી સેક્સ્યુઅલ લાઈફ માટે એક હાર્ડ ઇરેક્શનની સાથે એક સારી ક્વોન્ટિટીનું સિમેન પણ બહુ જ જરૂરી છે. હવે જો તમારો ડિસ્ચાર્જ ટાઈમ સારો હોય, નોર્મલી પૂરું સિમેન બનવા માટે આપણો પૂરો જે એરિયા હોય છે એમાં કલેક્શન માટે માણસે જે કમસે કમ દસથી બાર મિનિટ આપવી પડે. હું તમને બે સપ્લિમેન્ટ એવા આપી રહ્યો છું. એ સપ્લિમેન્ટ વિશે ડિટેલ્ડ વિડીયો હું પછી બનાવીશ, પણ આજે હું તમને એવા બે સપ્લિમેન્ટ આપવાનો છું. એક છે લેસેથિન અને બીજું છે ઝિંક. ઘણીવાર દર્દીઓ આવે છે અને કહે છે કે ગયા અઠવાડિયે સર, અમે હાથથી કરી લીધું દસ વખત અને પછી સિમેનની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ. એવા ચાર રસ્તાઓ છે જે તમે તમારા ઘરમાં ઉપયોગમાં લઈ શકો છો સપ્લિમેન્ટ્સ કે પ્રિકોશનથી, જેથી તમે તમારા સિમેનને થોડું ગાઢું અને વ્હાઇટ બનાવી વોલ્યુમને વધારી શકો છો. ત્રીજું કારણ છે ટેસ્ટિસનું નાનું થઈ જવું. ઇવન દો સિમેન પૂરું કે પૂરું આપણામાં ટેસ્ટિસમાં નથી બનતું. નમસ્તે દોસ્તો, welcome back to my YouTube channel. હું છું ડૉક્ટર વિજયંત ગોવિંદ ગુપ્તા અને આજે આપણે વાત કરીશું સ્પર્મ વોલ્યુમ અથવા સિમેનની ક્વોન્ટિટી વિશે. જો તમે તમારા સિમેનની ક્વોન્ટિટી કે સિમેનની ક્વોલિટી કે સિમેનનું વ્હાઇટપણું કે એનું જાડાપણું પણ જો અને વોલ્યુમ વધારવા માગતા હો અને જો તમને તમારા સિમેનના વોલ્યુમથી અથવા એની ક્વોન્ટિટીથી હેરાનગતિ હોય તો આપણે આ મુદ્દા પર આજે વાત કરીશું. હું તમને બતાવીશ ચાર એવા કારણ જેનાથી સિમેનનું જે વોલ્યુમ છે એ ઓછું થઈ જાય છે. તમે તમારા ઘરમાં પોતે ચેક કરી શકો છો કે આમાંથી કોઈ કારણ તો નથી ને એનું, જેને કારણે તમારી સ્પર્મ ક્વોન્ટિટી કે સિમેનની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ છે. અને હું તમને બતાવીશ ચાર એવા રસ્તા, એ ચાર વસ્તુઓને ઠીક કરીને અને એ ચાર રસ્તાઓ જેનો તમે તમારા ઘરમાં ઉપયોગ કરી શકો છો સપ્લિમેન્ટ્સ કે પ્રિકોશન્સથી, જેનાથી તમે તમારા સિમેનને વધુ જાડું, વધુ વ્હાઇટ, વોલ્યુમને વધારી શકો છો તમારી હેલ્ધી સેક્સ્યુઅલ લાઈફ માટે. તો હેલો દોસ્તો, હું છું ડૉક્ટર વિજયંત ગોવિંદ ગુપ્તા. હું છું નવી દિલ્હી, ઇન્ડિયામાં એક એન્ડ્રોલોજિસ્ટ, એટલે કે પુરુષ રોગ નિષ્ણાત, એટલે કે જે પુરુષોની સમસ્યાનો ઉપચાર કરતો હોય. જો આખા વિશ્વમાં કોઈ પણ પુરુષોની સમસ્યા હોય, પછી એ પેનિસની હાર્ડનેસ હોય, ટાઈમિંગની હોય, સ્પર્મ કાઉન્ટની હોય, બાળકો ન થવાની હોય, સિમેનની સમસ્યા હોય, ટેસ્ટિસની સાઇઝની, એ ટુ ઝેડ કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એનો વર્લ્ડ ક્લાસ સાયન્ટિફિક, ઓથેન્ટિક અને જેન્યુઇન ઉપચાર અમે કોશિશ કરીએ છીએ કે અમારા દર્દીઓને અમે આપી શકીએ. જો તમે મારી ચેનલના જૂના સબસ્ક્રાઇબર હશો તો સ્ટે સબસ્ક્રાઇબ્ડ અને જો આ વિડીયોને તમે પહેલીવાર જોતા હો તો આ ચેનલને તમે જરૂર સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રિપ્શનથી એક તરફ તમને પોતાની સમસ્યાનું ઘર બેઠા નિરાકરણ કરવાના રસ્તાઓ તો મળી જ જશે, સેકન્ડલી તમને મેન્સ હેલ્થ વિશે એટલું બધું નોલેજ મળશે જેને તમે તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરી શકશો અને જો તમારા ઘરમાં કે તમને પણ કોઈ સમસ્યા હોય તો એના માટે સારો ઉપચાર મેળવી શકો છો. તો આજનો આપણે જે ટોપિક ચૂઝ કર્યો છે એ છે સીમેન વોલ્યુમ. એક ગીત છે વલમ પિચકારી, આ બહુ જ ફેમસ ગીત છે. પણ જો તમે ઓવરઓલ એની બીજી બાજુ જુઓ તો એક હેલ્ધી સેક્સ્યુઅલ લાઈફ માટે એક હાર્ડ ઇરેક્શનને સાથે એક સારી ક્વોન્ટિટીનું સિમેન પણ બહુ જ જરૂરી હોય છે. મારી પાસે ઘણા દર્દીઓ આવે છે, એમને એ સમસ્યા રહે છે કે સર, અમે જ્યારે અમે યુવાન હતા ત્યારે અમે માસ્ટરબેટ કરતા હતા ત્યારે અમારું જે સિમેન છે એટલું જાડું હતું, એટલી ક્વોન્ટિટીમાં આવતું હતું, ઘણીવાર પૂરો હાથ ભરાઈ જતો હતો, ક્યારેક તો પિચકારી નીકળતી હતી જેને કારણે એ બહુ આગળ પડતી હતી. પણ હવે ઘણા વખતથી ટીપે ટીપે આવે છે કે પછી સિમેન બહુ જ ઓછું આવે છે કે સિમેન આવવાનું બંધ જ થઈ ગયું છે. ઘણીવાર સિમેન આવે છે તો બહુ જ મુશ્કેલીથી નીકળતું હોય છે અને જો એ નીકળે તો વાઈફ સેટિસ્ફાઈ નથી થતી, મને એન્જોયમેન્ટ નથી મળતું, મને બહુ સારી ફિલિંગ નથી આવતી, તો અમે આનું શું કરીએ? ઘણા પેશન્ટ આવે છે અને કહે છે કે સર, ઇરેક્શન થાય છે ત્યારે ફક્ત લાર જ નીકળે છે, પતલું, અને એના પછી સફેદ પાણી નીકળતું નથી અને પેનિસ પછીથી બેસી જાય છે. ઇન્ટરકોર્સ કરતા હોઈએ અથવા પાર્ટનરને મળીએ તો પૂરી ક્વોન્ટિટીનું અથવા પૂરી ક્વોલિટીનું સિમેન નથી નીકળતું, મારી વાઈફ પ્રેગ્નન્ટ નથી થતી, એવા હજારો પ્રોબ્લેમ છે. પણ આ બધાનું મૂળ એક જ છે. તો પહેલાં આપણે સમજીએ કે સિમેન અને સ્પર્મમાં ફરક શું છે. ઘણા દર્દીઓ એમાં જ કન્ફ્યુઝ રહે છે કે આ સિમેન શું છે અને સ્પર્મ શું છે. તો જે સ્પર્મ હોય છે એ છે શુક્રાણુ છે, એક જાતના જીવાણુ કે જે આ જીવાણુ સિમેનની અંદર હોય છે. કોઈનું સિમેન સફેદ હોય છે કે પછી કોઈનું સિમેન પતલું હોય, એનાથી એના સ્પર્મ કાઉન્ટ પર કોઈ ફરક નથી પડતો. ઘણીવાર પેશન્ટ્સ આવે છે જેનું સિમેન બહુ પતલું હોય છે પણ સ્પર્મ કાઉન્ટ એટલે કે બાળકો પેદા કરવાની ક્ષમતા ઠીક હોય છે. અને ઘણીવાર પેશન્ટ એવા આવે છે કે જેનું સિમેન બહુ જ વ્હાઇટ હોય, બહુ જ જાડું હોય, બહુ જ થીક હોય છે, પણ એમનો સ્પર્મ કાઉન્ટ ઝીરો હોય છે. તો પહેલી વાત તો આજના વિડીયોમાં એમણે એ સમજવાની હોય છે કે સ્પર્મ કાઉન્ટનો સિમેનના વોલ્યુમ સાથે કોઈ સંબંધ નથી હોતો. સિમેન વોલ્યુમ ઘણીવાર ઉપર નીચે હોઈ શકે છે પણ સ્પર્મ કાઉન્ટ મેન્ટેન રહે છે. હા, પણ સિમેન વોલ્યુમ તમારી ઓવરઓલ સેક્સ્યુઅલ હેલ્થને રિફ્લેક્ટ કરે છે. સિમેન વોલ્યુમ ઓછું હોવાના ચાર સૌથી કોમન કારણ અમે જે અમારા દર્દીઓમાં જોઈએ છે એ છે ટેસ્ટોસ્ટેરોનની ઉણપ. જો કોઈ પણ કારણે દર્દીમાં ટેસ્ટોસ્ટેરોન ઓછું હોય, ટેસ્ટોસ્ટેરોન ઉપર મારો એક સ્પેશિયલ વિડીયો છે, અને કારણોમાં બોડી વેટ વધેલું હોય, એક્સરસાઇઝ નથી કરતા, જીમમાં ન જાય, નબળાઈ થઈ જાય, શરીર લચકી ગયું છે, તો ટેસ્ટોસ્ટેરોન ઓછું હશે તો પણ શરીરમાં સિમેનની ઉણપ આવશે જ પેશન્ટને. બીજું કોમન રીઝન છે ઓબ્સ્ટ્રક્શન અથવા બ્લોકેજ. ટેસ્ટિસના પાઇપમાં કે પ્રોસ્ટેટના પાઇપમાં બ્લોકેજ હોય, પ્રોસ્ટેટમાં સોજો હોય, પ્રોસ્ટેસાઇટિસ હોય તો પણ દર્દીને સિમેનની ક્વોન્ટિટી ઓછી લાગશે, એને સિમેન ઓછું આવતું એમ લાગશે કે સિમેન નહીં આવે, અથવા પેશન્ટનો પેશાબ પીળો આવશે અને પેશાબમાં બળતરા પણ થશે. ત્રીજું કારણ છે ટેસ્ટિસનું નાનું થઈ જવું. ઇવન ધો સિમેન સાવ પૂરું આપણી ટેસ્ટિસમાં નથી બનતું, અમુક ભાગ લિંગમાં બને છે, અમુક ભાગ પ્રોસ્ટેટમાં બને છે અને અમુક ભાગ ટેસ્ટિસમાં બને છે. પણ જો તમારા ટેસ્ટિસ નાના થઈ ગયા હોય અને એ નાના થવાનું કારણ છે ઈજા, ઇન્ફેક્શન, વાયરલ, બમ્પ્સ કે વેરિકોસીલ, આવા કોઈ પણ કારણોથી જો તમારા ટેસ્ટિસ નાના થઈ ગયા હોય તો પણ તમારા સિમેનની ક્વોન્ટિટી ઓછી થઈ જશે. અને ચોથું કારણ છે માસ્ટરબેશન કે ધાતુ રોગ, કે પછી બહુ જ વધારે તમે પોતાની જાતને સેક્સ્યુઅલી ડિસ્ચાર્જ કરો છો. ઘણીવાર દર્દીઓ આવીને કહે છે કે સર, ગયા અઠવાડિયે તો અમે દસ વખત હાથથી કરી લીધું અને હવે સિમેન ઓછું આવે છે. તો તમે વધારે પડતું જો માસ્ટરબેશન કરી રહ્યા હો, તમારા પેનિસને તમે હેલ્ધી નથી રાખતા અને તમે જો એડિક્વેટ ટાઈમ નથી આપતા, તો પણ તમારા સિમેનની ક્વોન્ટિટી ઓછી થશે. હવે એ સમજવું જરૂરી છે કે બોડીમાં સિમેન બનાવવાની એક ફિક્સ્ડ ક્ષમતા છે. જે મેલ છે, જે પુરુષ છે, એ એક દિવસમાં ચારથી પાંચ એમએલ સિમેનનું નિર્માણ કરી શકે છે. જો તમે વધારે પડતું માસ્ટરબેશન કરતા હો, હેલ્ધી ડાયટ નથી ખાતા, તમારું ધ્યાન નથી રાખતા, તો પણ તમારી જે સિમેન ક્વોન્ટિટી છે એ ઓછી જ થતી જશે. તો સૌથી પહેલી વાત કે જો તમારી સિમેન ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ હોય તો એને કેવી રીતે વધારવી? તો સૌથી પહેલાં તમે એ જોઈ લો કે આ ચારમાંથી તમારામાં કોઈ એક કારણ તો નથી ને. ટેસ્ટોસ્ટેરોન તમારું ચેક કરાવો, તમારું સ્પર્મ કાઉન્ટ ચેક કરાવો, તમારા ટેસ્ટિસને મપાવી લો. જો એની સાઇઝ ઓછી લાગતી હોય અને તમને વેરિકોસીલ હોય, ટેસ્ટોસ્ટેરોન ઓછું હોય, પ્રોસ્ટેટ હોય, બળતરા હોય, ઇન્ફેક્શન હોય, તો ડેફિનેટલી આની ટ્રીટમેન્ટથી તમારા સિમેનની ક્વોન્ટિટી વધશે, એનું વોલ્યુમ વધશે. જો તમે કરી શકતા હો તો તમે ઘરે બેઠા કરો, મારા વિડીયોઝ જુઓ તો બધી જાણકારી મળશે. એ શક્ય ન હોય તો ઘરની પાસે કોઈ સારા એન્ડ્રોલોજિસ્ટને બતાવો, એ આને ચેક કરીને એને ઠીક કરશે. અને જો તમે મળવા માંગો તો હું તમારી તપાસ કરીને તમને એની જે પણ ટ્રીટમેન્ટ છે એ કરીને તમારા સિમેનની ક્વોન્ટિટીને હું વધારી શકીશ. પણ એક બહુ મોટો વર્ગ એવો છે કે આ પુરુષોમાં કે પછી આ છોકરાઓમાં એવા છે કે જેમને આમાંથી કોઈ પ્રોબ્લેમ નથી, જીમ જાય છે, હેલ્ધી રહે છે, આમ છતાં પણ એમનું જે સિમેન છે એ બહુ જ ઓછું આવે છે અને એ પણ એડિક્વેટ અમાઉન્ટમાં નથી આવતું. એમનું કહેવું છે કે સર, જો અમે ડિસ્ચાર્જ કરી પણ દઈએ તો કોન્ડમ ભરાતું નથી કે વજાઇનામાં એ બહાર નીકળી જાય છે, અંદર પૂરું સિમેન જે રહેવું જોઈએ એ રહેતું નથી. તો એમના માટે હું તમને ચાર ટ્રિક્સ આપું છું જેની મદદથી તમે ઘરે કરીને પોતાના સિમેનની ક્વોન્ટિટીને બહુ સારી રીતે વધારી શકો. સૌથી પહેલું, પાણીનું ઇન્ટેક. જેટલું સિમેન અંતમાં તો પાણી છે, જેટલા તમે વધારે હાઇડ્રેટેડ રહેશો, જેટલું હાઇડ્રેશન લેવલ વધારે હશે તમારું, સિમેન પણ તમારું એટલું જ સારું બની જશે. હવે જો તમે દિવસમાં ત્રણ લીટર કમસે કમ પાણી પીતા હો તો તમે તમારી દિનચર્યામાં એક લીટર પાણી વધુ એડ કરો. જો તમે પૂરતી માત્રામાં પાણી લેશો, એટલે ક્વોન્ટિટીમાં પાણી લેશો, તો તો તમારા બધા ડિસ્ચાર્જ, ઇવન સિમેન તરલ બની જશે, એની જે ક્વોન્ટિટી છે એ વધી જશે અને જે એમાઉન્ટ છે એ ઇન્ક્રીઝ થશે. તો પહેલું છે વોટર ઇન્ટેક. બીજું, સેકન્ડ છે કીગલ એક્સરસાઇઝીસ. સિમેન બને છે તમારા પ્રોસ્ટેટમાં અને જો તમારું પ્રોસ્ટેટ હેલ્ધી હોય તો સિમેનની ક્વોન્ટિટી ઓટોમેટિકલી વધી જશે. હું દરેક વખતે કહું છું કીગલ એક્સરસાઇઝીસ, આ કીગલ એક્સરસાઇઝીસ સેક્સ એક્સરસાઇઝીસની સૌથી બેસ્ટ ફોર્મ છે. સારી કીગલ એક્સરસાઇઝીસથી તમારી સિમેનની ક્વોન્ટિટી વધશે, એની ક્વોલિટી વધશે, પ્રોસ્ટેટનો માલિશ થશે, એનાથી સેક્સ સિવાય તમને તમારા સિમેનના ડિસ્ચાર્જમાં પણ તમને બહુ સારો ફાયદો થશે.
ત્રીજું છે પ્રોસ્ટેટનો મસાજ. જેમ તમે નોર્મલી જોતા હશો કે ઘણા લોકો પ્રોસ્ટેટનો મસાજ ફિંગર્સથી પણ કરે છે, પણ તમને પૂરા પ્રોસ્ટેટના મસાજની જરૂર નથી. ફક્ત તમે તમારા પ્રોસ્ટેટની પાછળ તમે હું જલ્દીથી એક વિડીયો લાવીશ ટેસ્ટિક્યુલર મસાજ ઉપર. આ મસાજ સિમેનની ક્વોન્ટિટી વધારવાનો એક જબરદસ્ત રસ્તો છે, પણ એની જે રિક્વાયરમેન્ટ છે, એની સામગ્રી છે, અત્યારે અવેલેબલ નથી. પણ જ્યાં સુધી હું એ વિડીયો લાવું ત્યાં સુધી તમે પોતાના આ જે પ્રોસ્ટેટ છે, એની જે ટેસ્ટિસની પાછળનો એરિયા છે, એનો તમે રેગ્યુલર મસાજ કરતા હો, ચાહે ઓઇલથી કરો કે પછી આઈસથી કરો, એનાથી પણ તમારી સિમેનની ક્વોન્ટિટી વધી જશે. ચોથું, માસ્ટરબેશન ઓછું કરો, કમસે કમ અઠવાડિયામાં એક કે બે વખત મેક્સિમમ. જો તમે માસ્ટરબેશન ઓછું કરશો તો પણ તમારી બોડીને રિકવરી કરવાનો ટાઈમ મળશે, સિમેનની ક્વોન્ટિટી ઇન્ક્રીઝ થશે. પાંચમું છે એજિંગ. હવે આ એજિંગ શું છે? આ એજિંગનો પ્રોબ્લેમ એવા લોકોમાં આવશે કે જેમાં પાણીનું નીકળવું કે જે લોકોને માસ્ટરબેશનની કે અર્લી ડિસ્ચાર્જની જે લોકોને સમસ્યા હોય. હવે જો તમારો ડિસ્ચાર્જ ટાઈમ સારો હોય, નોર્મલી પૂરું સિમેન બનવા માટે, પૂરું જે આપણો જે એરિયા છે એમાં કલેક્શન માટે માણસને જે કમસે કમ દસથી પંદર મિનિટનો સમય લાગે. પણ જો તમારો ડિસ્ચાર્જ દસથી બાર મિનિટની અંદર થતો હોય, તમે જો એ શ્રેણીમાં આવતા હો જેમાં તમારું ઇરેક્શન થયું હોય અને એક મિનિટ કે પંદર સેકન્ડમાં તમારું ડિસ્ચાર્જ થયું હોય, તો સિમેન ક્વોલિટી પતલી પણ હશે અને ઠીકથી આવશે પણ નહીં. પૂરું સિમેન બનવા માટે અને પૂરા સિમેનને જાડું બનવા માટે, પૂરા સિમેનને સફેદ બનવા માટે, એને સારી ક્વોન્ટિટીમાં હોવા માટે પુરુષને અથવા મેલ બોડીને કમસે કમ દસ મિનિટને કે બાર મિનિટનો સમય જોઈએ. તો ઘણીવાર એક ટેકનિક હોય છે એજિંગ. એજિંગ એટલે કે તમે ડિસ્ચાર્જ ન કરો, તમે અરાઉઝલ સુધી આવો પછી વેઇટ કરો, અરાઉઝલ સુધી આવો પછી પાછા વેઇટ કરો, અરાઉઝલ સુધી આવો પછી પાછું વેઇટ કરો. એટલે તમે સ્ટ્રોક લગાવ્યું, પૂરું ઇરેક્શન થયું, તમે વેઇટ કરો, હોલ્ડ કરો, બે મિનિટ વેઇટ કરો, પછી કર્યું, પછી હોલ્ડ કર્યું. તો આનાથી શું છે કે દર વખતે તમારું જે અરાઉઝલ થાય છે ત્યારે તમારી બોડી એક એમએલ કે દોઢ એમએલ સિમેન્ટ બનાવે છે. તો ફાઇનલી તમે જ્યારે ત્રણ વખત, ચાર વખત કે પાંચ વખત પછી ડિસ્ચાર્જ કરતા હો તો તમારી બોડીમાં સિમેન્ટની ક્વોન્ટિટી પણ જબરદસ્ત હોય છે, પિચકારી પણ બહુ જોરથી નીકળશે અને તમને ઓર્ગેઝમ પણ સારું મળે છે. તો તમે એજિંગ ટેકનિકને જોઈને ફોલો કરી શકો છો. અને સૌથી લાસ્ટમાં સૌથી લાસ્ટમાં બિફોર I and, હું તમને બે સપ્લિમેન્ટ્સ આપું છું. એ સપ્લિમેન્ટ્સ વિશે ડિટેલ્ડ વિડીયો હું તમને પછી બનાવીશ, પણ આજે હું તમને આ બે સપ્લિમેન્ટ આપવાનો છું. એક છે લેસેથિન અને બીજું છે ઝિંક. આ જે લેસેથિન છે, આ લેસેથિન ઈંડામાં પણ મળે છે અને લેસેથિન બેસિકલી સિમેનને વ્હાઇટ કરવામાં બહુ હેલ્પફુલ હોય છે. બારસો એમજીનો એક ડોઝ દિવસમાં એકવાર જમ્યા પછી ખરીદીને લઈ શકો છો. એના ફાયદા પણ છે, એના નુકસાન પણ છે, એ વિશે પછી વાત કરીશું. સાથે તમે ઝિંક પણ લઈ શકો છો. તો નોર્મલી અમે પેશન્ટ્સમાં lecithin, zinc, omega fatty acids પણ એડ કરીએ છીએ, પણ જો તમે ઓમેગા ફેટી એસિડ્સ, લેસેથિન અને ઝિંક પોતાના ડાયટમાં એડ કરતા હો તો પણ તમે પોતાના સિમેનની ક્વોન્ટિટીમાં અને ક્વોલિટીમાં ઘણો વધારો જોઈ શકશો.
તો દોસ્તો, તમને જો સિમેનની ક્વોન્ટિટીની સમસ્યા હો, તમે એને વધારવા માગતા હો તો આ વિડીયો તમને જરૂર હેલ્પ કરશે. એમાં આપેલા સ્ટેપ્સને તમે ફોલો કરો. જો તમને તમારા સેલ્ફ એક્ઝામિનેશનમાં ફરક દેખાય, તમારા ટેસ્ટિસ નાના હોય કે ટેસ્ટોસ્ટેરોન ઓછું હોય, આવીને મળી શકો છો. તમે ચેનલને સબસ્ક્રાઈબર હો, તમને હું આવી જ જાણકારી ફ્રીમાં લાવીને આપતો રહીશ. Thank you so much. Take care, stay subscribed, love you all.